ઉપલેટામાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત સ્વાસ્થ્ય શિબિર. નગરપાલિકા પ્રમુખ અને સદસ્યો, હોદ્દેદારો, પદાધિકારીઓ, સિનિયર આગેવાનો, સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ખાસ હાજર રહ્યા. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અને આઠમું રાષ્ટ્રીય પોષણ માસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં લોકોને નિષ્ણાંત ડોક્ટરની સેવાઓ સહિત વિવિધ આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવે છે. ઉપલેટાના વિવિધ વિસ્તારમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને આયુષ્માન આરોગ્ય કેન્દ્ર દ્વારા પેટા આરોગ્ય કેન્દ્ર ખાતે આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં લાભાર્થીઓને નિષ્ણાંત તબીબ દ્વારા તપાસ, નિદાન અને સારવાર આપવામાં આવી છે. આ કેમ્પમાં મહિલા અને કિશોરીની આરોગ્ય તપાસ, ટીબી, સિકલ સેલ, લોહીની ઉણપ સહિત ગર્ભવતી મહિલાની નિષ્ણાંત ગાયનેકોલોજિસ્ટ પાસે તપાસ કરવામાં આવી. બાળકો માટે રસીકરણ, મહિલા અને કિશોરી માટે માસિક ધર્મ સ્વચ્છતા અને પોષણ સંબંધિત જાણકારી અને સલાહ, પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં વિશેષ નોંધણી, પીએમજેએવાય કાર્ડ અંતર્ગત 10 લાખની સહાય, આભા કાર્ડ નોંધણી, આંખની તપાસ વગેરે સેવાઓનો શહેરીજનોએ લાભ લીધો હતો.
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા. આજે ચંદ્રવાડિયા સમાજ સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન રાખેલ છે. એમાં ગર્ભાશયની નિષ્ણાત ડોક્ટર છે, આંખના ડોક્ટર છે. આજે બીપી, ડાયાબિટીસ ની તપાસ રાખેલ છે અને 10 લાખનું કાર્ડ પણ અહીંયા અત્યારે કાઢવામાં આવે છે. આજે ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ, સભ્યશ્રીઓ, બાંધકામ સમિતિના ચેરમેન આપણે નંદાણીયાભાઈ અને જેઠાભાઈ છઠ્ઠા વોર્ડના સભ્ય છે, તેના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
રોલ, આપનું નામ?
નાનાભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આજે ઉપલેટા ચંદ્રવાડિયા ખોડિયાર મંદિરે સરકારના આદેશ મુજબ તારીખ 17થી 2 ઓક્ટોબર સુધીનો જે સશક્ત નારી સ્વસ્થ પરિવારનું જે શિબિરનું આયોજન કરેલ છે, એના અંતર્ગત ઉપલેટાના અર્બન હેલ્થના કર્મચારીઓ દ્વારા આ બીપી તથા ડાયાબિટીસનું અહીંયા ચેક કરવામાં આવશે અને જે આધાર કાર્ડ છે એમાં કંઈ સુધારણાનો પણ કાર્યક્રમ કરવામાં આવેલ છે. આ વોર્ડ નંબર 8ના મારા સુધરે સભ્ય જેઠાભાઈ ડેર પણ મારી સાથે છે અને આ છેવાડાના એટલે પછાત વિસ્તારની અંદર જે આ કાર્યક્રમ કરવામાં આવેલો છે, ખરેખર હું સરકારને ધન્યવાદ આપું છું. આવા કાર્યકરથી બહોળી સંખ્યામાં આ લોકોએ એનો લાભ લીધો છે અને એને બધાને લાભ મળ્યો છે. આવા નવા કાર્યકરો સરકાર કર્યા રાખે એવી અમે એની પાસે આશા રાખીએ છીએ.
અહેવાલ વિપુલ ધામેચા, લોકાર્પણ.